ગઈકાલે રાજકોટ શહેરના રાજકોટ તાલુકા પોલીસ વિસ્તારમાં સ્પીડવેલ ચોકથી પરસાણા ચોક વચ્ચે વાસ્તુ પ્લાઝા અને કોમ્પ્લેક્ષની બાજુમાં એક હત્યાનો બનાવ બને જેમાં મરણ જનાર નિલેશભાઈ હરિભાઈ તોથીયા છે અને તેને મારનાર છે મહેશભાઈ દિનેશભાઈ જેઠવા છે એ હત્યા બનવાનું કારણ છે કે જે આરોપી છે મહેશભાઈ તે આરોપીને આરોપી છે તે એની બહેનને

ફર્નિચર મિસ્ત્રી કામ કરતા હોય જેતી પરિચયમાં હોય કઈ ગુનો નોંધવામાં આવ્યો ગુનો બીએનએસ કલમ 103 1 અને જીપીએટી 135 માં જે ગુનો દાખલ કરવામાં આવે છે હાલમાં તો કંઈ એને જે હતી હકીકત પ્રમાણે મારી બેન બેનને આ હેરાન કરતો હતો તેવું એમ રાખી અને એનું મૃત્યુ નિજાલ છે સર હત્યાની સીધો પોલીસ સ્ટેશનમાં હાજર થયો આરોપી હત્યા કરી અને આરોપી ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે જઈ હાજર થઈ ગયો